જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હો હો.
અલ્યા તારી, આ તો હપ્તા વાળો આવો, પૈસા તો હીએ નહીં. હા, આવું કરવું પડશે.
એ કાકા, શંભુજી નામ તમારું? આ બાજુ આવો કાકા.
સાહેબ, મારે મોડું થાય.
આપણા તમારા હપ્તાનો?
અરે સાહેબ, હું હપ્તાની વાત કરો, મારા હાથું મરી જાય એની વાત કરો તમે.
અરે વાત સાચી કાકા, પણ તમારા લોનના બે હપ્તા ચડ્યા અહીં.
સાહેબ, હું પૈસા આપી દયો પૈસા.
પણ કાકા એમ ના ચાલે હોય, પણ બે હપ્તા ભેગા કર્યા અને હવે કે પસાર દઈએ ચાલતું છે?
અરે સાહેબ, મને જવા દો, મારા હાથું મરી ગયો, હું એના વગર કેવી રીતે રહ્યો, એને મોઢું જોવા જવા દો મને.
અરે કાકા, તમારી બધી કેવી વાત સાચી, પણ મારે આગળથી પેશર આવે, શું કરવાનું? બે હપ્તા ભેગા કર્યા તમે.
અરે સાહેબ, હું પૈસા આપી દયો, મને જવા દો, મારું મોડું થાય.
અરે કાકા, લોન કરતી વખત કીધું તમે તમારે આઢું મરી જાત હું નહીં ભરું.
અરે સાહેબ, તમે જી વાત કરો, માણસની કદર કરતા નહીં, પૈસાની કદર કરો.
અરે મોણાની કદર વાત સાચી, પણ હપ્તા ભરવા પડી કરાય.
પૈસા તો આજ છે કાલ નહીં.
ઓહો,
માણસ જેલું ચો પાછું આવવાનું.
અરે હું એ જ કહું છું કે જેલું પાછું નહીં આવે, હપ્તો ભરો ને કે તમારે વધારે પેનલ્ટી બધું થઈ કેટલું થાય.
અરે સાહેબ, વાત સાચી, મને જવા દો, કાઢી નાખીએ તો હું મોઢું જોયા વગર રહ્યો મારા આઢુનું.
અરે પણ તમારા લીધે અમારા ઘેર મૂઠો નહીં જોતા અમે. લાવો પૈસા કાઢજો, હપ્તો ભરો.
હું ભાઈ હાલે, મારે સાહેબ, મારે જવા દો, બધા વાટ જોવી.
અરે પણ ના ચાલે કાકા એમ. હા યાર, લોન લેવી હોય એટલે કેવા આવી હળીઓ કાઢતા, અને હપ્તા ભરવાના ટાઈમે કાકો મરી ગયા ને આઢું મરી ગયા, કેવું સહી કર ગો મારી.
ફોન કરવા દે, ચકલા આયા? હેલો, તમે ચકલા આયા? ઓ, ગોમમાં આવી ગયા? હા, જલ્દી આવો. એ હા, હું એકન જ છું હો. એ હા હા, ગોમમાં તો આવી ગયા. હવે અપરેનું કામકાજ તો ચાલુ કરી દઈએ. એટલે આ બીડીઓ છે ને, આ બીડીઓ પટી જાય. એ મહેશ, એ આવજે.
બોલો લાલબા.
ગોમમાં જાય તું તો પહેલા તને ગલે બાકી લેતા બીડીઓ માર લેતા જો ને ટેલિફોન હોન.
ઓવો. હારું હારું
મારા પેલા અફરી ભરવા આવે ને એટલે હું આવતો નહીં ગોમમાં.
હારું.
હજુ તો મારા પિયા જવું જ પડશે. હજુ તો ચાલીસ રૂપિયા વધ્યા, ચાલીસ રૂપિયા તો એક થેલી આવશે. પચાસનું તો કોરું પીને આવ્યો છું, જવું તો પડશે. હજુ તો ટોટિયમ થોડી તાકાત આવી નહીં, હજુ તાકાત લેવા જવું પડશે પાહુ મારા.
ઓ લાલભા, લાલભા,
ટોકા પારો. અલે આ તારે તો હપ્તા ઉઘરાવાળો આવ્યો.
ઓ યા. એ લાલભા, લે ઘરે વાસેલું મારે તો દાળો દાવડો ઉજો લાગે હો, એક જ ભેગા થતા નહીં. એ ભાઈ,
હા બોલો.
હા લાલભા જોયા તા
લાલભાઈ ઘરમાં હે?
ચોકન?
આ રહ્યા ઘરમાં.
અરે કરવું એ તો હું કહીને ટોકા પાડું તો બોલતા તમ નહીં તાણ.
ઓહો, એ તો બેઠા છે ઘરમાં.
એવું?
હમ
એક કામ કર, તમે જો ને પછી હું આવું. હા હો, મારા ઓળખ્યા લાગે છે આ હંતાઈ ગયેલા છે, ચેડીથી જવું ઉભા રહો તમે.
હા બોલો. લાલભા, એ લાલભા, લાલભા, તો જ્યાં વળી બીડીઓ મંગાઈ. લાલભા, અરે હવે શું કરો તમે? હવે શું કરો પીપળામાં?
લોન વાળા જતા રે.
એ લોન વાળા
એટલે લોન વાળા આયા હતા બાર.
એ તો બહાર ઉભા હતા.
હા બાર ભાઈ તું જતો રે કે નહીં ભાઈ?
તો
લાલભાવ,
એટલે તું જતો રે કે
અરે લાલભાવ,
એટલે તું જતો રે, હું પેલા આવશે લોન વાળો હોય.
હો હોય જતા રહ્યા લોન વાળા.
જતા રે, યાર જતા રે નહીં.
હોવ હોવા જતા રહ્યા. એટલે આ ભલા આદમી શરમ આવવા કે નહીં તમને?
તું હતું
એટલે લોન લેવા આવવા જોતી હતી ત્યાં તો તમે કૂદકા મારી હતા કે ચમ લોન ના થાય, ચમ લોન ના થાય. પાકો ને એને અમારે વીમો પાસ કરવો પડશે.
ચેટલું લોન બાકી આપડે?
એટલે ભરી છે કઈ હપ્તો ભર્યો તમે? ઓય માજો બહાર આવો પેલા. કાકા બાદ આવજો. કાકા તમે હપ્તા ચાણા ભરશો
પૈસા આવી તને હપ્તા ભરી દેવા વરી
અને પૈસા ચાણા આવશે?
આવી તાના વરી
પણ ચાણા આવી
આપા આવી તારા હું ભાડું તાન
તો પછી હપ્તા ભરવાની તાકાત નથી તો લોન હું કરવા કરાવી હતી?
પૈસા ના તો અમે લોન કરી દીધા.
હા, પણ તે હપ્તા ભરવા પડે કે ટાઈમી?
હા તો એ ભરી દે આવું, અમે તો ના પાડી.
પણ ચાણા ભરશો કાકા, પાંચ હપ્તા ભેગા થાય તમને ખબર પડે કોઈ?
ઓમ આવો,
હા કાકા.
તમે ગરમી છે વાત કરો.
કાકા ચો ગરમી કરી, હું તમને બોલાયો તો
તમે મને પકડી તો હોય તો લાયા.
તો તમે હંતરા નતા એટલે પકડી લાવ્યા આ બાજુ.
હા પૈસા તમે માગો હું માગું?
હું માગું
હા ગરમી તમે વાત નહીં કરે, આ એવા જતા રહેજો કોઈ એમણે ભમા આવ્યો.
કાકા, પણ હું તમને શું કીધું એવું?
અલા ગરમી તમે વાત કરો મને નહીં પોહાતું રહ્યું. તમારા કરતા હું મોટો છું.
પણ કાકા તમે વાત સાચી કાકા તમારી, પણ હપ્તા ભરતા નહીં, તમે પાંચ હપ્તા ભેગા કર્યા બોલો.
હપ્તા બધું ભરે તમે આ એવી રીતે જતા રહો તો મજા નહીં આવે. મારા બે ત્રણ પોલીસ સ્ટેશનમાં કેસ ચાલુ યાર, અને ચોથો તમારે નોંધાઈ જા.
ના કાકા, પણ હું તો એવું તમને કશું કીધું, ખાલી હપ્તો જ માગ્યો ને.
હા હપ્તો ભરી જા તમારે, જતા રહો. હા હવે જતા રહો.
પણ કાકા હપ્તો તો આલો.
હપ્તો હાલ નહીં આવશે કે ભરી બધાય.
તો કાકા આવું જ ના હોય ને.
ચમ આવું ના આવે એટલે? એટલે ભાઈ ખોટું નોંધાઈ જા ચોથો કેસ.
ના એવું નહીં કાકા.
હા જતા રહો તાર.
આ ગામમાં આવતા જ ભૂલ કરી મેં. જે મળે એ માથાનો ફરેલો મળે. હવે ચિયો બાજી કે છે. હમ હમ શંભુજી આવી ગયા, લાલભાઈ આવી ગયા ને હવે જેઠુભા, હવે જેઠુભાની જવું પડશે.
ડોશી સારું પોતરું પોથર્યું, બહુ મજા આવે ને.
ઓ કાકા, એ જેઠુભા ઘર બતાવ્યો. ઓહો જેઠુભા તમે? અરે જેઠુભા,
આજો ટકા વાળા લે, હેડો હેડો હેડો.
લ્યા તારી. એ જેઠુભા,
બોલો બોલો ભાઈ બોલો.
જેઠુભા,
આ બાજુ પેલું બાજુ ચારે બાજુ જેઠુબા જેઠુબા, ક્યાં જેઠુબાની જરૂર બોલો? પોતે જેઠુબા જ છીએ.
એવું તમે જેઠુભા છો ને?
ઓહો,
હા તો પેલો આપણે તમે જો જે લોન લીધી ને એનો હપ્તો આવ્યો નહીં તમારો
એટલે તમે ચિયા હો?
લોન વાળા?
હે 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 હે
એટલે એ કાકા,
એટલે એ હપ્તા વાળો આ લેવાય મારા જોડે પૈસા લેવા? હે હે
એટલે
અલે આ તારી તારા છોકરા હુના પડી જાય છે, ખબર નહીં. અલે હું જેના એક પહોંચી હું ને ઈ તો હાથ ભેટીને હુકુ કરી નાખ્યું, હુકુમ છે.
અરે પણ માં હું તમારી ઘર નહીં આવ્યો, હું જેઠુ બાપા આવ્યો.
અલે તાર લીલું કરવું હોય લીલું તો વાયથી આવી જાજે.
અરે પણ હપ્તો લેવા આવ્યો હું.
અલે મારી માતા રજા ના પાડે, હપ્તા બપ્તા નહીં મળી લે.
અલે હજુ કહું
અરે માં, પણ હું હપ્તો લેવા આવ્યો છું, લોન કરી એનો જેઠુબા પાન લેવા આવ્યો ને.
જેઠુબા, અલે ભાઈ જેઠુબા નહીં હવે તો માતા હે.
હા, અરે મારી માં, તમારું કોમ નહીં, મારા જેઠુબાનું કોમ છે, મારે હપ્તો લેવાનો. હાલો કે.
અલે આ તારી માં આવી, હું તો જેઠુબાની માં હું લે. અલે હજુ કહું ત્રીજી વાર સ્કૂલ ને ઓયથી નાહી જાય તો ઉભો ઉભો હાલજે તું લે. હે
અરે ના ના મારી માયા, આ તમારા પગ પકડું, માં તમારું કોમ નહીં મારે હપ્તો તો.
અલે હજુ કહું નાહી જાય લે તું અહીંથી. હે
પણ માં હપ્તો લેવાનો.
અલે કીધું જ ખરા, ત્રીજી વાર સ્કૂલ તો કુલતો તું અહીંથી જતો રે લે. નહીં કહું ઉભો ઉભો બાળી નાખ્યો હું. હે હે
અરે માં, હું જવા, મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
પૂરેપૂરો પટી ગયો હું. નાટક તો સારું કર્યું તું. હો, મારા હપ્તા પૂરા લાગે નહીં થોય, મને તો પાઉ ટોલવા દે.
એ બાર બાર સાહેબ, બાર બાર.
અરે કાકા, આગા છો તમે?
અલ્યા ઉભા રહો કે સાહેબ, બાર તમારું કોમ હતું, તમારું જ તાન.
શું કામ હતું
મારા લોન જોઈતી હતી.
તમારે?
ઓ ઓ ઓ આજ ગોમ ના હીન તાણ.
લોન જોતી હતી? આ ગામ ના હો? ના કાકા, બે હાથ જોડું, મારા આ ગામમાં લોન કરવી નહીં કોઈની.
અલ્યા હું હપ્તા ભરી દે ને કાગળિયા મારે પણ બધો ઓકે જ છી.
અરે કાકા, તમારો કાગળિયો ને તમે હપ્તા બધું કમ્પ્લીટ ભરતા હોય ને તોય હું આ ગામમાં લોન કરવા માંગતો નહીં કોઈની.
પછી હવે કોઈ એવા મોણો નહીં કે તમારે હપ્તા નહીં ભરીએ.
અરે કાકા, હવા નો આવ્યો છું, એક એક થી ચડિયાતા મને મળી અને અત્યારે હાલ નેટ બચીને હેડ્યો હું અહીંથી.
ચમ બચીને હેડે એટલે કોઈ વહન પડી તું?
અરે પેલા તમારા ગામના જેઠુબા નહીં, એમના પણ હપ્તો લેવા જો ને તે માતા આવી હતી, હમણાં મને શ્રાપ દેતા દેતા રહી જઈ.
જેઠું પણ માતા આવી.
ઓહો,
ઓહો, એટલે ના આવે સાહેબ, તમે ખોટું બોલતા લાગો.
અરે અરે કાકા, તમને ખબર નહીં ચેવી માતા ચડી દીવાનો.
એટલે ભાઈ જેઠું પણ માતા આવે જ તો આ તો તમારે મને લોન આલવી પડે ને એટલે તમે નખરા કરતા હશો.
ના કાકા, અરે ના ના કાકા, મારે કોઈ તમને લોન લોન પેલી નહીં, મારે હાલવી જ નહીં. આ ગોમ નોમો મારે આપવું નહીં. અને હું તો એટલું જ કહું છું કે આજ પછી આ કંપનીમાં નોકરી કરવી નહીં મારે તો. કાકા, તમારે લોન કરવી હોય ને તો બીજા હાજર નથી ત્યારે પકડજો.
હા
હું બાકી આ ના કાકા હો, હું આ જીવતો હે, પણ હું આ જીવતો હેડ્યો ને એટલું સારું છે.
અરે સાહેબ, કર્યું હોત સારું હતું કે હું હવે હપ્તા ભરી દે ટાઈમ સર પણ.
મારે મારું ઘર વેરવું નહીં હો.
હા જાઓ તા બીજું હું. ઓ તારી મારો બેટો આ જેઠિયો દારૂડિયો, આ સાહેબ વળી કીને માતા આવી. એટલે આ રીહે બેઠી એની વહુ નહીં આવતી ઘેર હરખી રીતી. અરે માતા તો અહીં આવી, આ ગોમની ઉબેટ દારૂ પીપી ને આ મને નડ્યો, મારા લોન થઈ જોત તે.
હા, મારું Gj ચોવીસ official. હા.